તમારી તમે શરૂઆતમાં કહ્યું કે પાયલ બેન સાથે અંગત રીતે પણ તમારે એમના પરિવાર સાથે અને બેન સાથે વાત થાય છે આ બધી જે કાયદાની તમે પ્રક્રિયાઓ કહી કે આટલું બધું થઈ શકે છે તમે એમને પણ વાત કરી હશે સ્વાભાવિક છે એ એ મુદ્દા ઉપર એમનું શું કહેવું છે એમને એ આગળ સ્ટેન્ડ લેવું છે કે પછી એમને આ રીતે જ આગળ વધવું છે કે યોગ્ય પ્રોસેસ ન્યાય મેળવવા માટેની નથી થઈ અને રહી વાત દીકરી ઉપર કેસ છે મુજબ થાય આર્ટિકલ ઓફ ઇન્ડિયા એવું કે જયારે તમારી સામે ફોલ્સ એન્ડ ફેબ્રિકેટેડ ખોટી એફઆઈઆર દાખલ થાય ત્યારે તમે હાઈકોર્ટમાં કોશિંગ પિટિશન દાખલ કરી દો હાઈકોર્ટ છોડો આર્ટિકલ બત્રીસો એવું કે ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટમાં ફાઇલ કરો તો તમારી પાસે એટલા બધા લીગલ ઇક્વિપમેન્ટ પડ્યા છે તો એક તો બ્રહ્માસ્ત્ર નીકાળો એક તો ટૂલનો ઉપયોગ કરો તો જે પ્રોપર પ્રોસેસ છે એ છે પિટિશન આપણે એકસો નેવ્યાસી પોલીસના રિપોર્ટની શું જ પડે છે હાઈકોર્ટમાં નાખી દઈએ એટલે જજમેન્ટ આવનું થાય છ મહિના સાત મહિનાની અંદર અને જે પોલીસ કર્મચારીઓ જે કાયદાનો મિસયુઝ કર્યો છે બેનને જે તકલીફ આપી છે મીડિયા સમક્ષ એક્સપોઝ કર્યા છે પરે અને કોઈ પણ વ્યક્તિની ધરપકડ કરે અને મહિલાને હાનિ થાય એવું કોઈ કૃત્ય કરે તો આપણે બીએનએસ ની ધારા એકસો નવ્વાણું મુજબ પોલીસ સામે કેસ દાખલ કરી શકીએ તો આમાંથી જે મેં જે કાયદા મુજબ જેટલી પણ પ્રોસેસ છે એ તો કોઈ કઈ રીત નથી સજીલબેન જયારે બેન પાયલ બેન બહાર નીકળ્યા ને એટલે મારી એમની સાથે લગભગ છ કલાક ચાર કલાકની અંદર વાત થઈ હશે એપ્રોક્સ અમારી પાસે એનું રેકોર્ડિંગ પણ છે પણ વસ્તુ એ છે કે મેં બેઝિકલી એમને આ જેટલી વસ્તુ અત્યારે કેમેરા સમક્ષ બોલ્યો છે તમામ વસ્તુ મેં સમજાવી હતી કે આપણે આ પ્રોસેસ કરવાની છે કારણ કે મારે તો કોઈ રાજકીય રૂટલા નથી શીખવા તો તમામ પ્રોસેસ સમજાવ્યા પછી પાયલ બેન ને મેં કીધું હતું કે મારા વકીલ પત્ર તમારા ઘરે પડ્યા છે તમે ખાલી સાઈન કરી અને મને મોકલાવી આપો એટલે એમને કીધું કે હા વાંધો નહીં અમે મોકલાવી આપશું પણ આજ પત્ર મળ્યા નથી હવે એમને કોઈ બીજા વકીલ પાસે લડવું હોય કે અન્ય રીતે લડવું હોય રાજકીય રીતે લડવું હોય એમનો લાગ્યું કે મને કેસ નથી આપવામાં આવ્યો હું આમાં સુ મોટે ફાઇલ કરી શકું બેન એ પણ જણાવી દઉં મને કોઈ જરૂર નથી કે મને ફાઇલ બેન સાઈન કરીને આપે તો જ કોર્ટમાં પિટિશન દાખલ થાય એવું નથી તો અગેન વસ્તુ એવી છે કે પછી મુદ્દો એવો આવી જાય કોઈ ના કોઈ જગ્યા કે આ ભાઈ ને બહુ ફેમ લેવી છે આ ભાઈ બહુ હરગ પદુડા છે ફેમ લેવા માટે કેસ દાખલ કરે છે તો જે વ્યક્તિ સાથે ખોટું થયું છે એ વ્યક્તિ એકવાર એવું આપણને કહીને કે નહીં મેહુલભાઈ તમારે મારી માટે લડવાનું છે તો આઈ એમ રેડી ફોર ફાઇટ તો એવું કોઈ ના કોઈ જગ્યાએ નથી થઈ રહ્યું સમજાવવા છતાં કેવા છતા અને હું એને માટે બેન બ્લેમ કરતો નથી હું સામાન્ય રીતે તમને કહું છું કે ગામડાના લોકો બહુ જ ભોળા હોય એમની સામે કોઈ પણ આગેવાન સામાજિક રાજકીય આવી બેસી જાય ને તો એટલો ભોળાપણામાં આવીને એમની વાત માની લે તો પછી એ વાત માની અને ઇન્ફ્લુઅન્સમાં અત્યારે કામ થતું હોય એવું લાગે છે મને પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ ની અંદર